સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જુઓ, વરસાદ ઝરમર ઝરમર શરૂ છે અને બે દી પહેલા વરાપતિ પણ આ બે દી થા રોજ બપોરે આવે છે. હાલો એ વાત તો પછી કરીએ, પણ હવે જો આ સિંગ આપણે દાણા વાવ્યા હતા ને, તો આ દાણા પડ્યા છે, તો હવે આની પાસે ક્યારેક સિંગ બનાવશું ને, એટલે સિંગ બનાવી તમને બતાવશું. અને બે દી થા વરાપતિ એટલે એમ કીધું કે ભાઈ એટલા ખેતરમાં આજે દાણા વાવ્યા તો ત્યાં બેલી હાલે એવું થઈ ગયું હતું, તો હાંકી નાખી, પણ કાંઈ તાલ જામ્યો નહીં. કાલે બપોરે વરસાદ આવી ગયો હતો, આજે બપોરે આવી ગયો, આજે શરૂ જ છે અત્યારે વરસાદ. અત્યારે 4:30 4:45 જેવું થઈ ગયું. જો અત્યારે સાંટા શરૂ જ છે હું, અને જો આવે જ છે ને જો કેવો ઘટા ટોપ ચડ્યો છે, જો ભાઈ બતાવો. અને હવે બે પાંચ દિવસ વરસાદ નહોતો એટલે હું હરખમાં હતો, એટલે ટ્રેક્ટરે મેં અહીંયા લાવીને મૂકી દીધું હો. એટલે અહીંયા લાવીને મૂક્યું ત્યાં તો ભાઈ વરસાદ દેવા મળ્યો. પછી કાંઈ આપણું ધાર્યું ન થાય, હવે આજે જે ધણી ધારે એ થાય હો ભાઈ. એટલે આપણું કાંઈ મેળ કરેલો હાલે નહીં, આપણે એ આવે એટલે બેસી જવાનું નિરાંતે, બીજું કાંઈ ન થાય. આંબા રોપવાના હતા એ ન રોપાણા, કારણ કે આ મોરમ સાઈડમાં રોપતા હતા તો એમાં હાલતું કદાચ ભીનું હોય તો, પણ હવે એટલી સાઈડમાં રોપવાના છે એટલે ભીનું હોય એટલે આંબા કાંઈ રોપાય એમ છે નહીં, બરોબર ને? જો ભાઈ વરસાદની ગતિ વધતી જાય છે અને ભાઈ આ વરસાદ ભાઈ મઘા નક્ષત્ર શરૂ થઈ ગયું છે. અને ભાઈ મઘા નક્ષત્રમાં જે પાણી પડતું હોય એ પાણી તમે સ્ટોર કરી શકો અને ભરીને રાખી શકો. આ પાણી પીવા માટે બહુ સારું. પછી આ પાણી ગમે એ મોલાત માટે હોળે હોળાના હોરા થાય એવું, કારણ કે આમાં રોગ જે કાંઈ થતો હોય કે જીવાત આ તે એ આ નક્ષત્રમાં ન થાય. અને ભાઈ આ મીઠું નક્ષત્ર કહેવાય, એટલે ભાઈ આ વર્ષે એટલે ભાઈ એ વર્ષે મોલાત બહુ સારી થાય. પણ આપણે ખડ ને એ બધું ઓલા ઘોડે કે વરસાદ વધી ગયો એટલે બધું છે, પણ બાકી આ હવાનો વરસાદ કહેવાય. કેમ?
હા, આપણે જો મેં તે બધા ઠામ બહુ મૂકી દીધા છે, ડોલું ને તગારા ને પીવાનું પાણી બધું ભરી લીધું 2 દિવસ.
હા, એ ભરાય જાય સારું ને.
એટલે ગાળીને ભરી લઈએ એટલે પીવામાં સારું અને સારું પડે. અને આજ તો હવામાન આવું છે તો આપણે ક્યાંય બહાર તો નાસ્તો કરવા જતા નથી, તો આપણે મારું પસંદગીનું આજ ઘરે નાસ્તો બનાવવો છે.
નહીં નહીં, કે વાહ ભાઈ વાહ, બનાવો કઈ જે ઈચ્છા હોય.
તો આજે આપણે ઓલી સેવ આવે ને પેલા બનાવતા ખબર, ઈ સેવ બનાવી છે.
હા, હે બોલે વણીને પેલા બનાવતા ઈ.
હા, બાફી ગરમ ગરમ ખાવાની
હા હા હા, બાફી હા તે બનાવો ને. અત્યારે ભાઈ આવા ટાઢોડામાં ગરમ ગરમ વસ્તુ હોય અને ઈ કે ભાઈ હમણાં કાકા ગળ્યું ખાધું નહીં કે બહુ મજા આવશે. હું
ઈ બનાવવાની સેવ આજ નાસ્તામાં.
હા તે બનાવો, તૈયારી કરો એની, બીજું હું. ભાઈ વણેલી સેવ બનાવવાના છે, જે પેલા બનાવતા ઘડા માણસો હાથે વણીને ઈ સેવ, અને ભાઈ કંઈક બાફીની રીતે બનાવે છે, પણ કેમ બનાવે છે એ તમે જોજો. અને ભાઈ આપણે ઘણી વાતો કરશું, જૂનવાણી વાતો કરવાની છે, એટલે વિડીયોમાં થાય જમાવટ. અને ભાઈ વરસાદ વધારે છે એટલે અવાજ બધા ડબલ થાય છે, એટલે જરાક અમારે જોરમાં બોલવું પડે આમ ફાસ્ટથી, એટલે આ ડબલ અવાજ થાય છે એવું થાય છે. વરસાદનો અવાજ બહુ આવે છે.
જો આ રીતની સેવ, આ ઘઉંના લોટની સેવ બને અને આને બનાવવામાં આપણે 4-5 કલાક લોટ બાંધી રાખવો પડે અને ગળવા દેવો પડે ત્યારે આ સેવ બને. પણ આપણે પાડોશીએ આપી છે કિરણબેને, તો આજે આપણે બનાવી છે. અને આપણે કેમ કે 2 વર્ષ અહીંયા રહી છીએ એટલે બનાવી શક્યા નથી, તો હવે બનાવશું ત્યારે તમને બતાવશું. તો આપણે જો ચૂલો જગ્યું વાળો છે અને હવે આંધણ મૂકી દઈએ અને આપણે બાફવાની છે. વરસાદ છે એટલે વાસટ બહુ આવે છે અને ચૂલો ઝગતો ઝગતો ઓલાઈ જાય છે, કેમ કે અહીંયા સુધી વાસટ પગી ગઈ જો. અને વરસાદ કારુનો શરૂ છે, ફૂલ આવે છે અને આપણે આંધણ થાય છે પછી સેવ ઓરવાની છે. હવે જો આપણે આંધણ રેડી ઉકળી ગયું છે, તો આમાં છે ને આપણે થોડુંક તેલ નાખવાનું છે, 2 પાવડા. અને હવે આપણે સેવને ઓરી દઈએ.
આપણે જોઈ લઈએ, હજી થોડીક દબાવે છે, જો આ રીતની થઈ ગઈ. અને આ સેવને છે ને આપણે ઘીમાંય બનાવી કે ઘીમાં તળીને પછી ઉપર મોરસ નાખીને ખવાય, મોળી રાખી તોય હાલે, પછી માલપા મોરસ નાખી દઈએ તોય હાલે. પણ અત્યારે આ સેવ આપણે જોઈતી હોય તો વેચતી મળે નહીં, બાકી અત્યારે અલગ અલગ સેવ ઘણી ભાતની મળે, પણ આ ન મળે આપણને. હજી થોડીક દબાવે છે તો આપણે ઘડીક વાર રહેવા દઈએ.
તો ભાઈ જુઓ, આપણે ગા માતાને નીણ કરવાની હોય, ટાઈમે ટાઈમે નીણ કરવા ગયો ત્યાં જુઓ ભાઈ આખો પલ્લી ગયો. એટલે ભાઈ વરસાદ ફૂલ આવે છે. હવે ભાઈ આખા પલ્લી ગયા ભાઈ આપણે જુઓ.
હવે આપણે જોઈ જોઈ સેવને બફાઈ ગઈ છે. હવે આપણે આને ઓહાવી નાખીએ આમાં. અને આ છે ને પાછી ગરમ ગરમ જ ખાવાની મજા આવે. આમાં આપણે ઘી અને ગોળ ઉપર નાખીને પછી ખાવાની, પછી મોરસ નાખીએ તોય હાલે, જે જેને જે ભાવતું હોય એ. પણ આપણે તો ગોળ ને ઘી લઈ લીધું છે. અને પેલા ગામડામાં છે ને, મેં નાની હતી ને ત્યારે જોયેલું મેં, એક માડી આવતા અમારે ત્યાં બનાવવા, મશીન એવું આવતું, તો એમાં બનાવે, ઓશિકા હેઠે આમ પડે, પછી ઓશિકું લઈને આપણે ખાટલામાં હુકાઈ આવવાની. તો ઉનાળામાં આ રીતે ડબ્બા ભરી ભરીને સેવ બનાવતા. અને પહેલાં આ જ સેવ હતી, અત્યારે બધી મળે છે, પણ પહેલાં આનો જ તે મહેમાન હેમાન આવે તો આ સેવ ધડ છે ની બની જાય અને વારે ન લાગે અને ખાવામાં સારી.
જો ભાઈ આખા પલ્લી ગયા હો. અને આ જે તમને હમણાં વાત કરી કે ભાઈ માડી આવતા તો ત્યારે લાકડાનું એવું આવતું હંસો મોટો, અને ભાઈ બે જણા આમ ફેરવતા એવો મોટો આવતો. અને ગામડામાં એ રીતનું હતું. પણ જેને મોટું કુટુંબ હોય ને એને હવે આપણા ઘરની વાત કરું હો.
હા,
હા, તો મોટું કુટુંબ એટલે અમારે ભાઈ મોટું કુટુંબ એટલે મારા બાપાની 6 ભાઈ, એમાં મારા બાપા બધા કરતા મોટા. પછી મારા બાપાને 5 બહેનો એટલે ભાઈ બહેન 11, એટલે અમારું કુટુંબ મોટું. અને ભાઈ પહેલા આ જ રીતે ભાઈ, અને મારા દાદાના એક મોટા ભાઈ તો એને 3 દીકરા 2 દીકરીઓ, એનાથી પાછા નાના ભાઈ તો એને 5 દીકરા 1 દીકરી, પછી એનાથી નાના ભાઈ તો એને 2 દીકરા 4 દીકરીઓ. એટલે આ મારા દાદાના ભાઈઓની મેં વાત કરી. મારા દાદાને ભાઈ એટલે મારા બાપાની 11 ભાઈ બહેન, એમાં એક ભાઈ 6-7 વર્ષે ઓફ થઈ ગયા હતા, એટલે 5 ભાઈ અને 5 બહેન તો હતા, એટલે મારે 5 ફઈયું અને 4 કાકા. અને ભાઈ મારા બાપા મોટા એટલે ભાઈ હું મોટો, એટલે મારા મા, અમારા મા હારે હું રમેલો, મારા દાદા હારે, એટલે આ બધાને મેં જોયેલા ને એને મને રમાડેલો ને હું એને હારે રમેલો. મારા દાદા ભજન બોલતા તો એમાં હું મંજીરામાં ટીપતો. મારા મા સાસ બનાવતા તો ભાઈ સાસ બનાવતા હોય ત્યારે તો ભાઈ હજુ આ વાતમાં મજા આવશે હો.
હા
માં સાસ બનાવે ને એટલે માં માખણ થોડું થોડું થાય ને ત્યાં હું જાઉં પાસે, એટલે થોડુંક આપે મને આમ હાથમાં લઈને કાઢી દે, પોરો ખાય ને પછી આમ કાઢીને મને આપે હાલે.
હા હા હા
પછી પાછું પૂરું થવાનું થાય ત્યાં હું પાછો જાઉં, હું ત્યાં પાછા કાઢીને આપે.
હા હા
એટલે માય તે પાછા કઈ મને હાસવે હું, એટલે 2 ફેરી તો આપે, પણ પછી હું પાછો છે ને, અને ભાઈ આ બાળક ત્યારે આપણને કઈ ખબર ન પડતી, બાળક એટલે ભગવાનનું રૂપ કેમ કહેવાય, તો માં 2 ફેરી મને આપે તો હું ત્રીજી ફેરી પાછો કોશિશમાં હોઉં કે હવે આ વખતે ઝપટ મારવી એમ.
હા લઈ આવ ગામ
એટલે માં માખણ હાવ કમ્પ્લીટ કરીને પછી છેલ્લે આમ ભેગા કરીને આમ હાથમાં આખો પીંડો ઉલાળે આમ, એટલે સાસ છે જુદી પડી જાય.
ગળિયા બને. હા
હવે પીંડો ઉલાળતા હોય એમાં હું લાભ લઈ લઉં, ઉપરથી આમ કરીને તોડી લઈ લેવાનો.
હા
એટલે રોજ એવું ન કરતા હોય, પણ ક્યારેક આપણને મૂડમાં એમ હોય, મસ્તીમાં સડ્યા હોય ત્યારે એ રીતે લઈ લઈને આ રીતનું મેં કરેલું હું.
હા મન થઈ જાય કરેલું.
એટલે હવે જો આવું મોટું કુટુંબ હોય ને આ રીતનું બધું હોય એટલે ઘરનું દુજાણું હોય, પછી આ આપણે જે સેવ બનાવવાનું પાટિયું આવતું, તો એ પાટિયું આમ ગોળાઈ વાળું આવે અને આમ એક ગોઠણ રાખી અને આમ રાખીને આમ પાટિયું દબાવીને બેસી જાય, આમ આમ લોટ મૂકીને આમ વણે, અને હેઠે ઓશિકાથી અમારા ફઈ વારા ફરતી ઓશિકા બદલે, એક ઓશિકું ભરાઈ જાય એટલે ખાટલા ઉપર ઊંધું વાળી આવે.
હા હા
હવે એમાં પાછા ક્યારેક મને જો રમત ચડી હોય તો હું પાછો આવું ત્યાં પાસે, લાવો લાવો મને ઘડીક આ કે ત્યાં મા પાછા ઘડીક થઈ ને હવે આ હવે છે ને તાર બાપા આવે તાર કહીશ હો હું, હા એટલે આગો છે ને આવું બધું માં કે મને હું.
હા હા
અને ભાઈ એટલા વર્ષો થયા તો આપણે જે આ કર્યું હોય એ આપણને અત્યારે મને નજરે દેખાતું હોય, ભૂલાય નહીં આપણને, કારણ કે આ છે.
ભૂલાય નહીં, ભૂલાય નહીં. હમ
અને ભાઈ જૂની વાત હોય એટલે ભાઈ મારો આત્મો ખીલી જાય હો, ગમે એ વાત જૂની જે આપણે હોય યાદ આવે ને એટલે રહેવાય નહીં એવું થાય.
હમ હમ
એટલે ભાઈ આ રીતની સેવ બનતી પહેલા, અને ભાઈ આ સેવ આપણે ખાઈ તો નડે નહીં અને મહેમાન હેમાન સારું લાગતું ત્યારે કે ભાઈ આ સેવ આપણને ખવડાવી, આ ટાઈપનું આ ખાણું હતું.
હા, આવું હતું. હા
અને ભાઈ હજી એના સ્વાદમાં ફેરફાર નથી થયો, પણ આપણા મનમાં ફેરફાર થઈ ગયો. તૈયાર પડીકા મળતા હોય ફટોફટ બની જાય એટલે હું તો ફેર થતો જાય.
હા,
બાકી આ વસ્તુ આજની તારીખમાં ખાવ એટલે મજા જ આવે. અને ભાઈ જો હું આ વરસાદનો પલ્લી ગયો, રહકાબોળ થઈ ગયો છું, હવે આ ગરમ ગરમ સેવ મને આપે ઘી ને ગોળ નાખીને, એટલે ભાઈ કેવી જમાવટ થાય તમે વિચાર કરો.
મજા આવે. હા,
આ નકરી મોજ જ આવે હો.
મેં પાછું એ પાટિયા વાળું નહીં જોયેલું.
પાટિયા વાળું તો પાછું એ ટાઈપનું છે કે ભાઈ પાટિયા વાળું જેને ઘરે પાટિયું હોય ને એ આપણા ઘરની ઝાઝી લોટની સેવ બનાવવાની હોય.
હા
અત્યારે કેમ બેનો વેફર પાડે કે ભાઈ એટલા કિલોની, 12 કિલોની, 20 કિલોની, બટાટા હોંગા હોય પાછા 30 કિલોની પાડી નાખે.
હા હા હા
એટલે આ રીતનું તો ત્યારે જે મોટું કુટુંબ હોય એના પાટિયું હોય, સગવડ હોય, એટલે એ પેલા પાડી નાખે, એટલે 2-5 દી એને પાડવાની હાલે. પછી વાટે હોય કે ભાઈ અમારે એક દી પાટિયું લઈ જવાનું છે, અમારે એક દી પાટિયું લઈ જવાનું છે. પાછા જેને કારીગર હોય તેને કે ભાઈ લોટ બાંધવા આવજો, પછી પાછા ભાઈ અમને જરાક શીખવાડવા આવજો.
હા
આ રીતની પહેલા ડિમાન્ડ હતી ને એ રીતનું હું.
હા
અને અમારા ફઈ ને તો જો બેસતા ને ભરત, ત્યારે બધા ભરત બાવળિયા વાળા, પછી મોરલા ના આંચન તોરણ ને જે આપણે છે એ ટાઈપના, તો એ બધા ભરતા, પડદા ભરતા. તો એમાંય તે હું પાછો દોરી કાઢવા ક્યારેક બેસી જાઉં, એવો મને ક્યારેક હાલો હાલો આમ કરું આમ કરું.
હા.
એટલે આપણે ભાઈ ફઈઓ કાકા બધાય અને સંયુક્ત કુટુંબના બધા ભેગા રહેતા, એટલે બહુ આનંદથી આપણે મોટા થયા છે અને બહુ મજા આવેલી પેલા. હું હા વાહ ભાઈ વાહ.
જો આપણે આ રીતે ઘી નાખી દેવાનું ને આપણે ઘી તો આપણે ગા માતાનું ઘરનું જ છે. હવે આપણે ગોળ નાખી દઈએ.
અને ભાઈ હવે આ કાહલું આપણે સમસી લીધી કે આ વ્યવસ્થિત લાગે એટલે, બાકી આમાં સમસી ન હોય, આમાં ઝપટ જ બોલાવાની હોય. પણ હવે આ છે ને આપણે સમસ્યા ખાઈએ, હવે થોડો થોડો ફેરફાર કરવો પડે, કારણ કે હવ જોતા હોય એટલે આપણે એ રીતનું હાવ ન ઓલું રખાય.
હા
એટલે આ આપણે સમસ્યાથી ખાઈએ, બાકી નકર આને છે ને હાથે ભેળવીને ઉપાડી જ લેવાની હોય હો.
હા, આ પાછી વરતમાંય ખવાય હો, બાફી નહીં ખાય, પછી ઘીમાં તળીને બનાવી નહીં ખાય એ રીતે તે, એટલે વરતમાંય હાલે આ મોળાકતમાં, જયા પાર્વતીમાં.
હવે ભાઈ ટેસ્ટ કરીને બતાવું કે ભાઈ કેવો સ્વાદ છે. અને ભાઈ છે ગરમ ગરમ, વાહ ભાઈ વાહ, બહુ સરસ. હું
અને મને છે ને આજ સવારનું ગળ્યું ખાવાનું મન થતું હતું, તો મેં કીધું છે ને નાસ્તામાં આજ પ્રોગ્રામ કરવો છે.
હા, પણ આ સારું ને ભાઈ દેશી નાસ્તો. અને ભાઈ આ કેટલું આપણને જૂની યાદ તાજી થઈ ગઈ અને કેવી ભાઈ મોજ આવી. અને અત્યારે નાસ્તામાં કેવી મોજ આવે, હા તો ભાઈ આપણે તો આમાં કઈ વાર ન લાગે એટલે નાસ્તો આપણે પતી ગયો છે.
ગરમ ગરમ મસ્ત લાગે.
અને હવે ભાઈ રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે ભાઈ ભાનુપ્રસાદ શ્રીમાળી નડિયાદથી. સીતારામભાઈ મજામાં? શું નામ છે? મનસુખભાઈ કાકડિયા સુરતથી. સીતારામભાઈ મજામાં?
આપણા નામ છે પુષ્પાબેન આણંદથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે સરોજબેન ગાંધી મુંબઈથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો.
જો ભાઈ વરસાદના સાટા ઓછા રહી ગયા ને તડકી કાઢી, તડકી કાઢી એટલે ભાઈ ઇન્દ્રધનુષ કહેવાય. જુઓ ભાઈ ઇન્દ્રધનુષના હાથ રંગ એની ઘોડે ભાઈ આ છે ને પેલા અમને એવું કહેતા કે ભાઈ જો હજી વરસાદનું જોર છે ઓ ભાઈ ઇન્દ્રધનુષ નીકળ્યું. જો આ ભાઈ એક. હવે જોવો ભાઈ પહેલાની ભાઈ બનાવટ, આ ઘઉંના લોટની સેવ બાફીને એમાં ભાઈ પાછા ઘી ગોળ, એટલે ભાઈ નાસ્તામાં થઈ જમાવટ. પણ હવે એક ભાઈ વાત યાદ આવી ગઈ છે અને કોમેન્ટ એક હતી તો એનું કહેવું છે કે ભાઈ મને અહીંયા ભાઈ અંગૂઠા પાસે ટેટુ છે તો એ શું છે? તો ભાઈ આ બી લખેલો છે. અને ભાઈ આ ટેટુ અત્યારે બોલાય છે, પહેલા ને તાજવું બોલતા અને તાજવા ત્રોપ આવ્યા એમ બોલતા. એટલે ભાઈ આ જ્યારે એવું વાત આવી ત્યારે તાજવું મેં આ ત્રોપ આવેલું છે. અને ભાઈ ટેટુ હવે આ નવી ઓલા જનરેશનમાં નવું આ ટેટુ થઈ ગયું. એટલે ભાઈ આમાં બહેનો ઝાઝા ભાગ્યે જે એની બેનપણી હોય તો એનું નામ લખાવતા અને આ બેનપણી આનું લખાવે ને આ બેનપણી આનું લખાવે, આવું હતું પેલા. કેમ હતું ને બેનપણીના નામ અને એ ત્રોપાયું કહેવાય. આ નામ ત્રોપાયું ટેટુ અત્યારે છે ભાઈ અત્યારની ભાષામાં. અને આપણને તો એ કદાચ. અને હવે ભાઈ આ વિડીયોમાં તમે જોવો મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો, એટલે જેથી કરીને અમને વિડીયો બનાવવામાં ઉત્સાહ વધે ને ભાઈ અમને જેટલો આરો વિડીયો બને એટલે તમને જોવાની મજા આવશે. એટલે ભાઈ બને એટલો અમારો ઉત્સાહ વધારજો અને ભાઈ સપોર્ટ આપ્યો એવો ને એવો સપોર્ટ આવજો. મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.